દાંતા નજીક અરજણભાઈ નદીમાં રેતી માફિયાઓ એક્ટિવ બન્યા, રેતી માફિયાઓને અટકાવવા સ્થાનિક લોકોની માંગ. ચોક્કસથી વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાનો દાંતા તાલુકો અને દાંતા તાલુકાના માનપુર ગામ નજીક આવેલ અરજણભાઈ નદીમાં છેલ્લા કેટલાય સમયથી રેતી માફિયાઓ જેસીબી અને ટ્રેક્ટર વડે નદીમાંથી રેતીની ચોરી કરી રહ્યા છે. જ્યારે ચોક્કસથી કહી શકાય આ નદીમાંથી રેતી નીકાળતા મોટા મોટા ખાડા નદીમાં પડવા પામ્યા છે, જેને લઈ નદી નજીક આવેલા ખેતરવાળા ખેડૂતોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. જ્યારે ચોક્કસથી કહી શકાય ખેડૂતોએ આ બાબતે ગ્રામ પંચાયત અને મામલતદારનું ધ્યાન દોરી લેખિતમાં રજૂઆત કરી છે. જ્યારે પાતળિયા ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા પણ પોતાના લેટર પેડ પર મામલતદારને રજૂઆત કરી અને પાતળિયા ગ્રામ પંચાયતના માનપુર ગામ નજીક આવેલ અરજણભાઈ નદીમાં રેતી માફિયાઓ જેસીબીની મદદથી ચોરી કરી રહ્યા છે, તેમની સામે કાર્યવાહી કરવા માંગ કરી છે. જ્યારે ખેડૂતોએ પણ મામલતદારને લેખિતમાં રજૂઆત કરી કાર્યવાહી કરવા માંગ કરી છે અને જો કાર્યવાહી નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવવાની પણ ચીમકી ઉચ્ચારી છે. એટલું જ નહીં, ચોક્કસથી કહી શકાય ટૂંક સમય પહેલાં આ રીતે માફિયાઓના વીડિયો પણ સામે આવ્યા હતા, જેમાં સ્પષ્ટ દેખાય છે કે જેસીબીની મદદથી નદીમાંથી બજરી ભરી અને બજરી લઈ જવામાં આવી રહી છે. જ્યારે ચોક્કસથી કહી શકાય તંત્ર આવા ખનીજ માફિયા ઉપર કાર્યવાહી કરે તેવી ખેડૂતોની અને લોકમાંગ પ્રબળ બની છે.